નંદીડા પખાજણ માર્ગ પરથી માટી ભરેલ બે હાઈવા ડમ્પર નાયબ મામલતદારે ઝડપી પાડ્યા વાગરા દહેજ માર્ગ ઉપર પખાજણ નજીકથી થી ગેરકાયદેસર માટી વહન કરતા ડમ્પર વાગરા નાયબ મામલતદારે ઝડપી પાડી વાગરા પોલીસને સોંપ્યા હતા જેથી ગેરકાયદેસર માટી ખનન કરતા તત્વો માં રીતસર ફફડાટ વ્યાપી જવા પામ્યો છે મળતી માહિતી મુજબ વાગરાના નાયબ મામલતદાર એચ વી વિરાની ગેરકાયદેસર માટી વહન કરવામાં આવી રહી અંગેની માહિતી મળી હતી જેના આધારે અધિકારીએ પોતાની ટીમ સાથે તપાસ હાથ ધરી હતી જે દરમિયાન નંદેડા પખાજણ માર્ગ પરથી માટી ભરેલા બે હાઇવા ડમ્પર પસાર થઈ રહ્યા હતા ટીમે ડમ્પરને અટકાવી ચાલક પાસે જરૂરી આધાર પુરાવા માંગતા તેઓ રજૂ કરી શક્યા ન હતા જેથી નાયબ મામલતદારે હાઈવા ડમ્પર નંબર જી જે સોળ યુ પાસઠ ત્રીસનો ચાલક શૈલેશ યાદવ તેમજ અન્ય એક ડમ્પર જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે સોળ એ યુ છાસઠ છન્નુના ચાલક અંસારી બંને ચાલકની પૂછપરછ દરમિયાન આ ડમ્પર રાજુભાઈ નામના ઈસમના હોવાનું જણાવ્યું હતું જોકે ખરેખર આ માટે ખનન ક્યાં ચાલી રહ્યું છે અને કેટલું માટે ખનન કાયદેસર અને કેટલું ગેરકાયદેસર કર્યું છે એ તો તપાસ બાદ જ માલુમ પડશે પરંતુ હાલ તો નાયબ મામલતદારે બંને હાઈવા ડમ્પરને જપ્ત કરી વાઘરા પોલીસને સોંપ્યા હતા વાગરા પોલીસે બંને વાહનો કબજે લઈ જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી ઉલ્લેખનીય છે કે ચોમાસું પૂરું થતાની સાથે જ ભૂમાફિયાઓ સક્રિય થઈ જતા હોય છે અને બેફામ માટી ખનન કરી સરકારી તિજોરીને મોટું નુકસાન પહોંચાડતા હોય છે ત્યારે હાલ તો આ કાર્યવાહીને લઈ પંથકના ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે રિપોર્ટર અસાર પઠાણ સતેડે ન્યૂઝ વાગરા જો તમે આ વિડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને ને કરો સત્તર ડોટ કોમ આઝાદી સમાચારોની